નવસારી પાલિકા, જેને શહેરીજનોને રાહત દરે પીવાનું પાણી મળે તે માટે પ્રાયોગિક ધોરણે પાંચ સ્થળે વોટર એટીએમ મૂક્યા હતા, પણ યોગ્ય મેન્ટેનન્સના અભાવે હાલ તમામ એટીએમ ધૂળ ખાઈ રહ્યા છે, જેના કારણે વોટર એટીએમ શોભાના ગાંઠિયા બની ગયા. પાલિકાએ બે હજાર બાવીસમાં વીસ લાખના ખર્ચે વોટર એટીએમ મશીન ખરીદ્યા હતા, જેને અલગ અલગ વિસ્તારમાં મુકાયા. એક રૂપિયો નાખીએ તો લોકોને દસ લીટર પાણી મળતું. થોડા દિવસ આ મશીનો ચાલ્યા પછી બંધ થવા લાગ્યા. દશેરા ટેકરી વિસ્તારમાં ખુદ નગરસેવકે પાણી માટે એક રૂપિયો નાખ્યો તો રૂપિયો પરત આવી ગયો. હાલ તો લાખો રૂપિયાના ખર્ચે વોટર એટીએમ મશીન ધૂળ ખાતા વિપક્ષે પણ શાસકો પર ગંભીર આરોપ લગાવ્યા છે.
કહેવાનું કે હવે આપણે આટલા લાખો રૂપિયાનો ખર્ચો કર્યો હોય અને લોકોને આપણે એનાથી પાણી નહીં આપી શકતા હોય, હવે તો લોકો મને ગાર દેતા છે અમારા વિસ્તારના કે આ એટીએમ અહીંયાથી હટાવ કાં તો ચાલુ કર. એટલે હવે આને રિપેરિંગ થતું હોય તો કરો ને નહીં થતું હોય તો આપણે આ ઉચકીને નગરપાલિકાના બાંડામાં મૂકી દઈએ તો મને કોઈ પણ જાતનો વાંધો નથી.
એક પણ એટીએમ કાર્યરત નથી અને એની એની જે પ્રકારની માનો કે માવજત કરવાની આવતી હોય કે એના એની અંદર જે કંઈ જે જેની પાસેથી ખરીદવામાં આવેલું હોય તો તેની સાથે જે પ્રકારના કોન્ટ્રાક્ટ કરવામાં આવેલા હોય તો એ પણ મને લાગતું નથી કે કોઈ જગ્યા પર સર્વિસ કરવા માટે કોઈ માણસ આવતું હોય. આ ક્યાંથી મશીન આવ્યા છે, કઈ રીતે આની કોન્ટ્રાક્ટ કર્યો છે એનો પણ આપણે ખ્યાલ નથી.
એટીએમ હાલે હમણાં આપણે ટેન્ડરિંગ કરીને પાછા એને રિપેરી કરીને ચાલુ કરવાના પ્રયત્ન કર્યા. ત્રણ એટીએમ નવ્વાણું ટકા ચાલુ થઈ ગયા છે અને કોઈન બોક્સનો પ્રોબ્લેમ છે, રિપેરમાં ગયા છે. એક દશેરા ટેકરી બાકી છે અને કબીલપોર બાકી છે, એ પણ આપણે થોડા સમયમાં ચાલુ થઈ જશે. કોઈન બોક્સ આવતા એ ત્રણ એટીએમ પરફેક્ટ ચાલુ થઈ જશે.